સો ફ્રેન્ડ્સ, આ છે અરડૂસીના પાન. ના જોયા હોય એ લોકો જોઈ લે. આ અરડૂસીના પાન છે. આ અરડૂસીના પાનનો ઉપયોગ આપણે આયુર્વેદિકમાં ઘણીવાર કરતા હોઈએ છીએ. જેમને ના ખબર હોય એમને હું આજે જાણકારી આપું. તો આ પાન છે, આ પાન છે ને થોડા કડવા હોય છે. જે જે રીતે આપણો લીમડો છે કડવો, લીમડાનું દાંતણ કરે છે એ રીતના એનાથી પણ વધારે કડવો હોય છે. પણ આ અરડૂસીના પાન આપણા શરીરના ઘણા રોગો દૂર કરવા માટે ઉપયોગી છે. જેવું કે શ્વાસ સંબંધિત બીમારી હોય, જેમાં કે શરદી થતી હોય, શરદીથી નાક બંધ થઈ જતું હોય, ત્યારે પણ તમે આ પાનને તમે ચાવીને ખાઈ શકો છો અથવા તો એનો કાઢો બનાવીને પી શકો છો. સાથે તમને ખૂબ જ ખાંસી થતી હોય, ખાંસી સાથે કફ નીકળતો હોય તો પણ તમે આ અરડૂસીના પાનનો ઉપયોગ કરી શકો છો. જે વ્યક્તિને અસ્થમાની બીમારી છે એ વ્યક્તિ પણ આ અરડૂસીના પાન ચાવી શકે છે અને એનો રસ પી શકે છે અથવા તો એનો કાઢો બનાવીને પી શકે છે. અરડૂસીમાં એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ હોય છે, જેના કારણે આપણા શરીરમાં જે પણ ખરાબ બેક્ટેરિયા છે અને વાયરસ જે છે, ચેપી રોગ છે, એ થતા અટકાવે છે. જેથી કરીને આ અરડૂસીના પાનનું સેવન કરવું જોઈએ. સાથે જે વ્યક્તિને સ્કિન સંબંધિત બીમારી છે, જેવું કે ખરજવું થઈ જવું, દાદર થઈ જવી, એ સ્કિન સંબંધિત બીમારી હોય ત્યારે પણ આ અરડૂસીના પાનનો ઉપયોગ કરવામાં આવે છે. એનો લેપ તૈયાર કરવાનો છે, એટલે કે આ પાનને સરસ રીતે ધોઈ અને વાટીને એનો જે પેસ્ટ તૈયાર થાય છે ને, એને આપણા જે પણ ખરજવું થતું હોય ત્યાં લગાવવાનો છે. તેનાથી પણ ઘણો ફાયદો થઈ જાય છે. અને સાથે જ જો તમને વારંવાર ગળામાં દુખાવો થતો હોય તો પણ તમે આ અરડૂસીના પાનનો કાઢો પી શકો છો. તો જોઈ શકો છો, આ અરડૂસીનું પાન છે અને આ રીતના તમે જોઈ શકો છો. ઘણા લોકોને નાના પત્તા વાળી અરડૂસી પણ જોવા મળે છે. તો આ છે અરડૂસીના પત્તા. સો ફ્રેન્ડ્સ, આજે મેં જાણકારી આપી કે આ અરડૂસીના પાનનો ઉપયોગ આપણે કઈ રીતે કરીએ. તો આવા જ નવા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને જરૂરથી મારા વિડીયોને લાઈક આપજો અને આ વીડિયો તમને ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે જરૂરથી શેર કરજો.